Good morning. અમારી એક જ્ઞાન ગુજરાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે ધોરણ 12ના પંચાયતી રાજમાં આપણે વાત કરી હતી ગ્રામ પંચાયતમાં, જેમાં આપણે ગ્રામ પંચાયતના અલગ અલગ વિભાગો, ગ્રામ પંચાયતના સભ્ય, સરપંચ, ઉપસરપંચ તેમજ અલગ અલગ સમિતિઓ અને એની સાથે જોડાયેલા બે સરકારી કર્મચારીઓ અને ગ્રામ પંચાયતના કાર્યો કયા કયા હોય છે, એની આવક કઈ હોય છે એ આપણે વાત કરી હતી. આજે આપણે ગ્રામ પંચાયત પછીનું અને વાત કરીએ કે જિલ્લા પંચાયતથી નાનું અને ગ્રામ પંચાયતથી મોટું એક પંચાયતી રાજનું એકમ એટલે કે તાલુકા પંચાયત. તો તાલુકા પંચાયત વિશે આજે આપણે સંપૂર્ણ સમજ મેળવવાના છીએ. સૌથી પહેલાં જોઈએ કે તાલુકા પંચાયત ક્યારે બને. તો સૌથી પહેલાં એની આપણે જનસંખ્યા જોઈ લઈએ કે તાલુકો બનવા માટે કે પછી તાલુકા પંચાયત બનવા માટે કેટલી જનસંખ્યા હોવી આવશ્યક છે. 1 લાખની વસ્તી સુધી તાલુકા પંચાયત 15 સભ્યોની હોય છે અને દરેક 25,000ની વસ્તી દીઠ સભ્ય સંખ્યા છે એમાં 2નો વધારો થાય છે અને એમાં મહિલાઓને 33% અનામત અપાય છે સભ્યોમાં અને વસ્તીના ધોરણે એસસી એસટીને અનામત અપાય છે. જે આપણે અગાઉ વાત કરીએ તે મુજબ ગ્રામ પંચાયત છે એના પછીની કે વાત કરીએ કે 1 લાખ સુધીની વસ્તી હોય તો કેટલા સભ્યો હોય છે તાલુકા પંચાયતમાં? 15. મતલબ કે ગ્રામ પંચાયત પછી જો 1 લાખ સુધીની વસ્તી હોય તો પછી 15 સભ્યો હોય, તો કોઈ તાલુકામાં 1 લાખથી વધીને માની લો કે 1,25,000ની વસ્તી થાય છે તો કેટલા સભ્ય વધશે? 2. કોઈ દિવસ એક સભ્ય વધશે નહીં, એક સાથે બે સભ્ય વધશે. માની લો કે 1,25,000 વસ્તી છે તો કેટલા સભ્ય બનશે? 17. અને 1,50,000ની વસ્તી છે તો બીજા બે સભ્ય વધશે એટલે કેટલા બનશે? 19. તો આવી રીતના 1 લાખ પછી 1 લાખ સુધી 15 સભ્ય અને 1 લાખ પછી દરેક 25,000ની વસ્તી વધે તો કેટલા સભ્ય ઉમેરાય છે? બે સભ્ય ઉમેરાય છે. આ ઉપરાંત જોઈએ કે તાલુકા પંચાયતનું માળખું જોઈ લઈએ કે ચૂંટાયેલા સભ્યો હોય છે, સહસભ્યો, આમંત્રિત સભ્યો, તાલુકા પંચાયતની અલગ અલગ સમિતિઓ હોય છે, બે જરૂરી સમિતિ એવી કારોબારી સમિતિ અને સામાજિક ન્યાય સમિતિ, તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને એના ઉપપ્રમુખ.
આગળ જોઈએ આપણે કે જે પણ છે એની વાત છે કે તાલુકા પંચાયતના માળખામાં સૌથી પહેલા ચૂંટાયેલા સભ્યો. તો ચૂંટાયેલા સભ્યોની ચૂંટણી કઈ રીતના થાય છે એ આપણે સમજી લઈએ. ખૂબ જ મહત્વનું છે કે તાલુકા પંચાયતના જે પણ ચૂંટાયેલા સભ્યો હોય છે એ સભ્યોની ચૂંટણી કોણ કરે છે? તો તાલુકાની અંડરમાં આવતા જેટલા પણ ગામડા છે એ ગામડાના લોકો આ સભ્યોની પસંદગી કરે છે અને આ સભ્યો મળીને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની પસંદગી કરે છે. સૌથી મહત્વનું સમજી લો કે ચૂંટાયેલા સભ્યો છે એની ચૂંટણી છે એ સીધી થાય છે અને ગુપ્ત મતદાન. ગુપ્ત મતદાન હોય જ છે. ગુપ્ત મતદાન એટલે સમજી લો કે તમે વોટ કરો છો એ કોઈને આપણે જાણ કરવાની હોતી નથી, એ ગુપ્ત મતદાન છે, એ તો સ્વાભાવિક છે. પણ સીધી ચૂંટણી એટલે કે જેને વોટ આપવા ઈચ્છતા હોય તમે એને જ વોટ આપો છો. તો આવી રીતના સભ્યોની ચૂંટણી સીધી થાય છે, પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ છે એની પસંદગી આ ચૂંટાયેલા સભ્યો કરે છે. હવે બીજો મુદ્દો છે સહસભ્યો અને આમંત્રિત સભ્યો. તો આ એવા સભ્યો છે કે સહસભ્યો અને આમંત્રિત સભ્યો એવા છે કે જે તાલુકા પંચાયતનો ભાગ છે, પરંતુ કોઈ પણ નિર્ણય લેવાનો હોય છે આ સભ્યો ચર્ચા વિચારણા કરી શકે છે, માર્ગદર્શન આપી શકે છે કોઈ મુદ્દા ઉપર, કોઈ પ્રશ્ન ઉપર, પરંતુ જ્યારે વોટિંગ થાય છે ત્યારે આ સભ્ય છે એમનું વોટ અથવા તો એમનો મત છે સ્વીકારવામાં આવતો નથી. મત કોણ આપી શકે છે? માત્ર ચૂંટાયેલા સભ્યો આપી શકે છે. માની લો કે 15 સભ્યો છે અને કોઈ રસ્તા બાબતે ચર્ચા વિચારણા થાય છે અને પછી એ 15 સભ્યો જ વોટ કરી શકે છે કે રસ્તો બનવો જોઈએ, ન બનવો જોઈએ. આ સહસભ્યો, આમંત્રિત સભ્યો છે એમને મત આપવાનો અધિકાર હોતો નથી. એટલે આટલો ડિફરન્સ છે ચૂંટાયેલા સભ્યો અને સહસભ્યો, આમંત્રિત સભ્યો વચ્ચે. આ સભ્યો એવા છે કે જે તાલુકા પંચાયત છે એમને આમંત્રણ આપે છે અથવા તો મદદ માટે સહસભ્ય તરીકે એમની નિમણૂક કરે છે. આ સભ્યો સીધા કોઈ ચૂંટણીમાં ચૂંટાઈને આવેલા હોતા નથી. તો ખ્યાલ આવી ગયો સહસભ્યો અને આમંત્રિત સભ્યો કોણ છે. ત્યારબાદ જોઈએ તાલુકા પંચાયતની અલગ અલગ સમિતિઓ અથવા કમિટીઓ. તો એમાં સૌથી મહત્વની સમિતિ વિશે આપણે વાત કરી હતી કારોબારી સમિતિ. તો કારોબારી સમિતિ છે એ આપણે ગ્રામ પંચાયતમાં પણ જોઈએ હતી, એના સભ્યો કેટલા હતા? 5. પણ અહીંયા તાલુકા પંચાયત છે એટલે એના સભ્યો કેટલા છે? 9 સભ્યો.
અને આ સભ્યો પૈકી એક અધ્યક્ષ હોય છે અને બીજા 8 કોણ હોય છે? એના સભ્યો. અને આ પંચાયતની ખાસ મુદ્દત યાદ રાખજો કે જે કારોબારી સમિતિ છે એની મુદ્દત 2 વર્ષની હોય છે. કે તાલુકા પંચાયત છે જે આ સમગ્ર માળખું છે એ 5 વર્ષ સુધી રહે છે, પરંતુ દર 2 વર્ષે છે આ કારોબારી સમિતિ બદલવામાં આવે છે. એના સભ્યો, એના અધ્યક્ષ, આ દરેક વસ્તુ છે એ ફરીથી એમની વરણી કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે સામાજિક ન્યાય સમિતિ, કે તાલુકા પંચાયતમાં છે સૌથી ફરજિયાત સમિતિ હોય, આપણે અગાઉ પણ વાત કરી, સામાજિક ન્યાય સમિતિ. આ સમિતિ શું કામ કરે છે આપણે અગાઉ પણ જાણી ગયા છીએ કે અહીંયા તાલુકો છે તો તાલુકાની અંદર આવેલા ગરીબ લોકો છે અથવા તો અશક્ત લોકો છે, નિરાધાર લોકો છે, સામાજિક રીતે પછાત લોકો છે, તો એ લોકોને ન્યાય અપાવવાનું કાર્ય કોણ કરે છે? સામાજિક ન્યાય સમિતિ. બીજા દરેકે દરેક સમિતિ કદાચ ન બનાવો તો પણ ચાલે, પરંતુ સામાજિક ન્યાય સમિતિ એ ફરજિયાત છે દરેક માટે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, ઇવન જિલ્લા પંચાયત. ત્યારબાદ તાલુકા પ્રમુખ, એ પણ આપણે વાત કરી કે તાલુકા પ્રમુખ છે એની પસંદગી થાય છે. તાલુકા પ્રમુખ છે જેવી રીતના ગામના વહીવટી અધિકારી, વહીવટી નેતા તરીકે છે સરપંચ હોય છે, એવી રીતના તાલુકાના કોણ હોય છે? તાલુકા પ્રમુખ હોય છે. તાલુકાની અંદર જેટલા પણ વહીવટી જવાબદારી છે કે પછી નાણાકીય જવાબદારી છે, કોઈ પણ કાર્ય માટે સંપૂર્ણ સત્તા અને જવાબદારી કોની ગણાય છે? તાલુકા પંચાયતના પ્રમુખની ગણાય છે. અને આ કાર્ય માટે છે એ સભ્યોનો તેમજ નીચે આપેલા તાલુકા વિકાસ અધિકારી, આ બંનેની મદદ લઈ શકે છે. ત્યારબાદ જોઈએ તાલુકા વિકાસ અધિકારી, જેનું પૂરું નામ છે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. આ અધિકારી સરકાર દ્વારા નીમવામાં આવે છે અને આ અધિકારીનું કાર્ય શું છે કે જે પણ તાલુકા પ્રમુખ કાર્ય કરે છે એનું સંપૂર્ણ માર્ગદર્શન આપવાનું, એમને મદદ કરવાની તેમજ સંપૂર્ણ વહીવટી ધારાધોરણો મુજબ કે સરકારના નિયમો મુજબ કાર્ય થાય એની દેખરેખ રાખવાની સંપૂર્ણ જવાબદારી કોની છે? તાલુકા વિકાસ અધિકારીની છે. કે સરકાર દ્વારા જે પણ ગ્રાન્ટ આપવામાં આવી છે, જે પણ નિયમોને આધીન કામ કરવાનું છે, તો એ નિયમોને આધીન કામ થાય છે કે નહીં એ જોવાની તેમજ તાલુકા પ્રમુખને એ સમજાવવાની આ સંપૂર્ણ જવાબદારી તાલુકા વિકાસ અધિકારીની ગણાય છે. ત્યારબાદ હવે જોઈશું આપણે તાલુકા પંચાયતના કાર્યો.
તો તાલુકા પંચાયતના કુલ 10 કાર્યો છે. બહુ ઇઝી છે અને તમે આ કાર્યો છે તમે મૌલિક રીતે પણ લખી શકો. સૌપ્રથમ આપણે એ લિસ્ટ વાઇઝ છે એને જોઈ લઈએ. સૌથી પહેલાં છે સ્વાસ્થ્ય અને સફાઈ, 2 નંબર પર છે શિક્ષણ, 3 બાંધકામ, 4 ગ્રામ વસવાટ, 5 ખેતીવાડી, 6 પશુ સંવર્ધન, 7 ગ્રામોદ્યોગ, 8 સહકાર, 9 રાહત સહાય અને 10 સમાજ કલ્યાણ અને સુરક્ષા. આ દસે દસ કાર્યોને છે આપણે વિગતવાર જોઈ લઈએ, જેનાથી તમને ખ્યાલ આવશે કે તાલુકા પંચાયતના કાર્યોમાં સૌથી પહેલું છે સ્વાસ્થ્ય અને સફાઈ. તો તાલુકાની અંદર આવેલા દરેક ગામડામાં છે દરેકને પાણી પુરવઠો મળી રહે એની જવાબદારી છે એ તાલુકા પંચાયતની છે. પ્રદૂષણ ક્યાંય ના ફેલાય, દરેકે દરેક ગામડામાં તાલુકામાં આરોગ્ય કેન્દ્ર ઊભા થાય, દવાખાના હોવા જોઈએ, તાલુકાની અંદર પ્રસૂતિ ગૃહો તેમજ કુટુંબ નિયોજન, આ બધું જ છે એ સંભાળવાની, એને બનાવવાની, એની દેખરેખ રાખવાની, એને જાળવણીની આ બધી જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. ત્યારબાદ છે શિક્ષણ, કે પ્રાથમિક શાળાનું બાંધકામ, કે દરેકે દરેક ગામડામાં છે પ્રાથમિક શાળા બને એની જવાબદારી કે તાલુકા પંચાયતની છે. ત્યારબાદ આ જે પણ પ્રાથમિક શાળા છે એની જાળવણીની, એની દેખરેખની જવાબદારી તાલુકા પંચાયતની છે. રમતગમતના મેદાનો હોવા જોઈએ, અનૌપચારિક શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ. પ્રૌઢ શિક્ષણ એટલે કે આ એવું શિક્ષણ છે જે 35 વર્ષના કે પછી જે લોકો પ્રૌઢ છે એમને પણ શિક્ષણની જરૂરિયાત હોય તો એના માટે પણ શિક્ષણની સુવિધા કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. જે પહેલાંના સમયમાં ચાલતું હતું પરંતુ અત્યારે થોડુંક ધીમું પડી ગયું છે. તો યાદ રાખવાનું છે કે દરેકે દરેક ગામડામાં પ્રાથમિક શાળાઓ બનાવી, શાળાઓ માટે જમીન આપવી, મકાન આપવું, મકાનની જાળવણી તેમજ રમતગમતના મેદાન બનાવવા તેમજ પ્રૌઢ શિક્ષણ, અનૌપચારિક શિક્ષણ, આ દરેકે દરેકની વ્યવસ્થા કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. ત્યારબાદ બાંધકામને લગતા કાર્યો, તો રસ્તા નિર્માણની જાળવણી અને વૃક્ષારોપણ, કે બે ગામને જોડતા રસ્તા, ઇવન ગામડાઓને તાલુકાની સાથે જોડતા રસ્તા છે એ બનાવવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. અને તાલુકા પંચાયત છે એની જાળવણી પણ કરવાની હોય છે. ઇવન જે પણ રસ્તાઓ બન્યા તો એ રસ્તાની આજુબાજુ વૃક્ષારોપણ કરવું એની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. એટલે તમને કદાચ પૂછી શકે કે બે ગામને જોડતા રસ્તા બનાવવાની જવાબદારી કોની છે, તો તમે લખી શકો એ જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે.
ત્યારબાદ નંબર 4 પર છે ગ્રામ વસવાટ, એટલે કે ગામડાના જે મકાન બને છે એને વસવાટની જવાબદારી. સૌથી પહેલા ગામતળનો વિકાસ, કે કોઈ પણ રહેઠાણ બને તો એના માટે ગામતળ એટલે કે ગામની જે પણ વસ્તી છે એના માટે ચોક્કસ જગ્યા પૂરી પાડવી તેમજ એનું જે લેવલ છે એ પણ નક્કી કરવું, આ સંપૂર્ણ જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. અને રહેઠાણનું આયોજન, બે કામ છે, ગામતળનું વિકાસ કરો અને રહેઠાણનું આયોજન. કારણ કે રહેઠાણ એટલે કોણ ક્યાં મકાન બનાવશે, ક્યાં મકાન બનાવી શકે એ પણ નક્કી કોણ કરે છે? તાલુકા પંચાયત કરી શકે છે. અને આ કેમ કરવું જરૂરી છે? કારણ કે માની લો કે કોઈ વ્યક્તિ રસ્તો નીકળે છે એની વચ્ચોવચ્ચ મકાન બનાવી નાખે તો ગામનો વસવાટ છે અથવા તો ગામમાં બીજા પ્રશ્નો ઊભા થાય, તો આવું ન થાય એના માટે ગામતળ એટલે કે રહેવા માટે ચોક્કસ વિસ્તાર અને રસ્તાઓનું નિર્માણ, એનું ચોક્કસ આયોજન કોણ કરે છે? તાલુકા પંચાયત કરી શકે છે. પાંચમા નંબર છે ખેતીવાડી, કે તાલુકા પંચાયત ખેતી ક્ષેત્રે શું કરે છે? તો સૌથી પહેલા ખેતી સુધારણા, કે જે પણ પાક છે એની સુધારણા, વધારે ઉત્પાદન થાય એના માટે ખેડૂતોને આધુનિક બિયારણ મળે એની સુવિધા કરી આપવાની જવાબદારી તાલુકા પંચાયતની છે. સિંચાઈ કામોના બાંધકામ, કે આપણે જોઈએ ઘણા બધા ગામડાઓમાં નહેરની વ્યવસ્થા કરવાની હોય છે તેમજ બોરવેલની વ્યવસ્થા કરવાની હોય છે સરકારી ધોરણે, તો એ બોરવેલ છે, ટ્યુબવેલ છે કે પછી નહેર બંધાવવાની સિંચાઈ માટેની વ્યવસ્થા કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. જમીન સુધારણા, કે માની લો કે કોઈ પડતર જમીન છે તે પડતર જમીનને પણ છે સારી ઉપજાઉ જમીન બનાવી વૃક્ષો ત્યાં વૃક્ષો વાવવા, ઇવન એ જમીનમાં વખતો વખત છે એ વૃક્ષારોપણ કરાવવાની જવાબદારી કોની છે? ટૂંકમાં જમીન ખેતી લાયક બનાવવાની, જમીન ખેતી લાયક જમીન છે એનું નિર્માણ કરવાની જવાબદારી છે એ કોની ગણાય છે? તાલુકા પંચાયતની ગણાય છે. તેમજ ધિરાણ, કે ખેડૂતને પોતાના ખેતર માટે, ખેતી માટે, અનાજ માટે કે ઇવન કોઈ પણ કીટનાશક દવાઓ માટે કે બીજ માટે કોઈ પણ લોન જોઈએ છે તો એ ધિરાણની વ્યવસ્થા પણ તાલુકા પંચાયત કરે છે. દરેકે દરેક તાલુકા પંચાયતમાં અમુક એવી સહકારી બેંક હોય છે કે જે ધિરાણ આપે છે, એટલે લોન આપે છે.
ખેડૂતોને તાલીમ અને વિસ્તરણ, કે ખેડૂતોને છે અલગ અલગ ખેતી અંગેની તાલીમ આપે છે, તેમજ સિંચાઈ માટે ખેડૂતોને ખેતી માટેના સાધનો ક્યાંથી મળશે, ખેડૂતો માટેની યોજનાઓ કઈ કઈ છે, ખેડૂતોને કયો લાભ ક્યાંથી મળે, પાક વીમો ક્યાંથી મળશે, તેમજ ખેતીના સાધનો ઉપર સબસિડી ક્યાંથી મળશે. તો આ બધાની છે વિસ્તરણ, એટલે કે આ બધી યોજનાઓ છે એનો લાભ આપવાનું કામ કોણ કરે છે? તાલુકા પંચાયત કરે છે. ત્યારબાદ છે પશુ સંવર્ધન, કે તાલુકાની અંદર આવેલા જેટલા પણ પશુપાલકો છે અથવા જેટલા પણ પશુઓ છે તો એમના માટે પશુ ચિકિત્સાલય, એટલે કે આપણે આપણી ગામઠી ભાષામાં કહીએ તો ઢોર દવાખાનું, કે જે પણ પશુઓ છે એમની માટેનું તાલુકામાં દવાખાનું ઉપલબ્ધ હોવું જોઈએ. બીજું કૃત્રિમ ગર્ભાધાન, કે જેવી રીતના કુદરતી રીતે પશુઓનું ગર્ભાધાન થાય છે એવી રીતના છે કૃત્રિમ ગર્ભાધાન, કે જેનાથી પશુઓ છે એ આવતી પેઢીને જન્મ આપી શકે. તો આવી રીતના છે કૃત્રિમ ગર્ભાધાન. અને દરેક ગામની અંદર ડેરી નિર્માણ, કે પશુઓ દ્વારા જે દૂધ ઉત્પાદન થશે તો એનું ડેરી માટેની સુવિધા ઉપલબ્ધ કરવાની, આ ત્રણે ત્રણ જવાબદારી કોની ગણાય છે? તાલુકા પંચાયતની ગણાય છે. ત્યારબાદ ગ્રામોદ્યોગ, એટલે કે ગ્રામમાં ચાલતો ઉદ્યોગ, કે ખાદી ગ્રામોદ્યોગ, કુટીર ઉદ્યોગ, આ અલગ અલગ ઉદ્યોગો જો ગામમાં કોઈ વ્યક્તિ કરવા ઈચ્છતા હોય તો એના માટેની સુવિધા, એના માટે લોન, એના માટે સાધનો, આ દરેક વસ્તુ છે આપવાની, ઉપલબ્ધ કરવાની જવાબદારી કે તાલુકા પંચાયતની રહે છે. તેમજ આ ઉદ્યોગો માટે જો કોઈ ઉદ્યોગ શરૂ કરનાર વ્યક્તિને તાલીમ જોઈએ છે તો એ તાલીમ આપવાની જવાબદારી પણ કોની છે? તાલુકા પંચાયતની છે. અને આ માટે થઈને અલગ અલગ ઉદ્યોગો માટે થઈને તાલુકાની અંદર જ વ્યાવસાયિક તાલીમ કેન્દ્ર એટલે કે આઈટીઆઈ હોવું જોઈએ. અને આપણે જાણીએ છીએ કે મોટા ભાગે દરેકે દરેક તાલુકામાં આઈટીઆઈ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, કે આઈટીઆઈ દરેક તાલુકામાં ઉપલબ્ધ છે. જેનું કામ શું છે કે તાલુકાની અંદર આવતા અલગ અલગ ગામડામાં રહેતા અલગ અલગ લોકોને ઉદ્યોગોની તાલીમ મળી રહે અને આ જ લોકો આગળ વધી પોતાનો વ્યવસાય, ધંધો કે પછી ઉદ્યોગ શરૂ કરી શકે. તો આવી રીતના ગ્રામોદ્યોગ એટલે ગામમાં ઉદ્યોગો શરૂ કરવા માટે છે એની સુવિધા કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. ત્યારબાદ 8 નંબર પર છે સહકાર, કે સહકારી ધિરાણ, વેચાણ અને કે સહકારી ધોરણે ઘણી બધી બેંકો શરૂ કરવામાં આવે છે. જે આપણી પાસે જોઈએ તાલુકામાં ઘણી બધી બેંકો છે કે જે તમને ખાસ કરીને ગામડાના લોકોને ધિરાણ આપે છે, તેમજ વેચાણ કે કોઈ વસ્તુ વેચવું હોય કે ખરીદવું હોય તો એના માટે ઉદ્યોગ, સિંચાઈ આ બધા માટે સહકારી મંડળીઓ પણ કામ કરે છે. કે અલગ અલગ સહકારી મંડળીઓ છે એમાં ખેડૂતો પોતાના નાણાં છે સાચવે છે અને એ નાણાં ઉપર જે મંડળી છે એમને જરૂર પડે ત્યારે ખેતી માટે ધિરાણ અથવા લોન આપે છે. તો આવી રીતના સહકાર અથવા તો સહકારી ધોરણે ચાલતી પ્રવૃત્તિ છે એનો વિકાસ કરવાની જવાબદારી પણ કોની છે? તાલુકા પંચાયતની છે. ત્યારબાદ જોઈએ રાહત સહાય, કે આ બહુ મહત્વનું છે કે જ્યારે પણ કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામડામાં કુદરતી આપત્તિ આવે છે તો ત્યારે રાહત કામગીરી અને પુનઃ વસવાટ, કે રાહત કામગીરી એટલે કે સૌથી પહેલા છે કે એમને બચાવવાની જવાબદારી, કે રાહત કામગીરી છે એ કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. ખાસ કરીને તાલુકા પંચાયતમાં માની લો કે આ વર્ષે વધારે વરસાદ થયો હોય તો પૂર આવ્યું છે, ક્યાંક વાવાઝોડું આવે છે, તો એના કારણે ગામડા તાલુકાની અંદર જેટલા પણ ગામડાઓ છે એમાં કોઈ પણ વ્યક્તિ છે એને મદદ કરવાની જવાબદારી અને પુનઃ વસવાટ, માની લો કે એનું મકાન છે એ પૂરમાં તણાઈ ગયું તો એને રહેવાની સુવિધા કરવાની જવાબદારી તેમજ એનો ખોરાક કે પછી એની અન્ય જરૂરિયાતો પુનઃ વસવાટ એટલે કે એને ફરીથી જીવન પહેલાંની જેમ જીવી શકે એ માટે સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. તો આવી રીતના રાહત સહાય એટલે કે કુદરતી આપત્તિઓમાં જે પણ જાનમાલનું નુકસાન થયું છે તો એમાંથી એને ઉગારવાની તેમજ ફરીથી પહેલાંની જેમ વસવાટ કરતો અથવા પહેલાંની જેમ પોતાનું જીવનયાપન કરે એ માટેની સુવિધા ઉપલબ્ધ કરવાની જવાબદારી કોની છે? તાલુકા પંચાયતની છે. ત્યારબાદ 10 નંબર પર છે સમાજ સુરક્ષા અને સમાજ કલ્યાણ, કે ઘણા બધા ગામડાઓમાં આજે પણ આપણે જોઈએ કે અનેક જ્ઞાતિના આધારે અમુક જે આપણે જોઈએ છીએ કે અમુક દૂષણો છે, જેમ કે અસ્પૃશ્યતા, કે ઘણા બધા આપણે માનીએ છીએ કે ભાઈ આને, આ વ્યક્તિને આપણે ટચ ના કરી શકીએ, એની સાથે આપણે અમુક પ્રકારનો વ્યવહાર કરીએ છીએ, ભેદભાવ રાખીએ છીએ. તો આવું ન કરીએ એના માટે ગામડાના તાલુકાની અંદર આવતા દરેક ગામડાની અંદર દરેક જ્ઞાતિના લોકોને છે સમાનતા મળી રહે એ માટે અસ્પૃશ્યતા નિવારણ તેમજ નબળા વર્ગના લોકો કે જે ગરીબ છે, નિરાધાર છે, તો એમના વિકાસ માટેનું કાર્ય પણ તાલુકા પંચાયત કરે છે. વૃદ્ધો, નિરાધાર, વિધવા અને ત્યક્તા, કે અમુક વૃદ્ધો છે તો એ વૃદ્ધોને આપણે જાણીએ છીએ કે અમુક વૃદ્ધોની અત્યારની પેઢી છે કદાચ રાખવા ન માંગતી હોય તો એના માટે વૃદ્ધાશ્રમો ચલાવી એ પણ તાલુકા પંચાયતની જવાબદારી છે. વિધવા, ત્યક્તા, કે આપણે જાણીએ છીએ જેનો પતિ મૃત્યુ પામે છે એને કદાચ સાસરિયાવાળા ન રાખે, પિયર પક્ષથી પણ વિધવાને રાખવા તૈયાર ન હોય તો વિધવાની સુવિધા અથવા વિધવાને આર્થિક રીતે પગભર બનાવી તેમજ એના માટે રહેવાની સુવિધાઓ સંપૂર્ણ છે એ તાલુકા પંચાયત કરે છે. અને ત્યક્તા, કે અમુક વાર એવું બને છે કે કોઈ પણ સ્ત્રી છે, એનો પતિ છે એ સ્ત્રીનો ત્યાગ કરે છે તો એ સ્ત્રી ત્યક્તા કહેવાય છે. તો એ ત્યક્તા છે એની માટે એની પુનઃવસવાટ અથવા એને રહેવાની તેમજ એની આર્થિક ઉપાર્જનની સંપૂર્ણ જવાબદારી તાલુકા પંચાયત લે છે. અને આ માટે ઘણી બધી યોજનાઓ પણ સરકાર ઘડે છે. આ બધા માટે જે પણ આપણે ઉપર વાત કરી એ દરેકે દરેક નિરાધાર લોકો માટે કે પછી જરૂરિયાતમંદ લોકો માટે સરકાર વખતો વખત અનાથ આશ્રમ, ગરીબ આશ્રમ, વૃદ્ધાશ્રમ, સ્ત્રી આશ્રમ આવી અલગ અલગ યોજનાઓ દ્વારા તેમને સુવિધાઓ તેમજ તેમનું જીવન છે એ પહેલાં જેવું બને એના માટે પ્રયત્નો કરી રહી છે. તો અહીંયા આપણે તાલુકા પંચાયત અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું ત્યારે આપણે જિલ્લા પંચાયત અને જિલ્લા પંચાયતના સંપૂર્ણ વહીવટ તેમજ એના કાર્યો વિશે સમજ મેળવીશું. આભાર.